तुम नहीं हो बस काया, सपनीले रंगों की माया, तुम जीवनदायी सलिल धारा, तुम जीवनदायी सलिल धारा, भंवर में चमकता किनारा, जीवन नैया की खिवैया हो तुम, जीवन रथ का पहिया हो तुम।
યશ ફાઉન્ડેશન સંચાલિત યશ સ્ટડી સેન્ટર ધ્રબ મધ્યે રવિવારે બપોરે સાડા ત્રણ વાગ્યા તાલીમ મેળવેલ બહેનોને સર્ટિફિકેટ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. યશ ફાઉન્ડેશન દ્વારા જુદી જુદી જગ્યાએ વ્યવસાય લક્ષી કોર્સ ચાલે છે, જેમાં ખાસ કરીને બહેનોને બ્યુટી પાર્લર, સિલાઈ, મહેંદી જેવા કોર્સ શીખવામાં આવે છે. જેમાં બે મહિના રોજના બે કલાકનો કોર્સ પૂર્ણ કરનાર બહેનોને બેઝિક અને ત્રણ મહિનાનો કોર્સ પૂર્ણ કરનાર એવી પંચાણું બહેનોને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત કુરાને પાકની તિલાવત અને નાત શરીફથી કરવામાં આવી. ત્યારબાદ આવેલ મહિલા મહેમાનોનું સાલ અને ફૂલ દ્વારા સન્માન કરવામાં આવ્યું. આવેલ મહેમાનોમાં સી કે એમના કર્મનિષ્ઠ ભૂતપૂર્વ આચાર્ય હિનાબેન જાની, સકીનાબેન સલીમ જત, જમીલાબેન ઇબ્રાહીમ જત, શબનમબેન ખોજા, જયાબેન સોધમ, અલ્પાબેન મહેશ્વરી, ડોક્ટર અંજલિબેન, ધ્રબ હોસ્પિટલ, સોનલબેન ગઢવી હતા. એમનું સન્માન ધ્રબ ગામના સરપંચ ઝરીનાબેન અસલમ તુર્ક, તાલુકા પંચાયત સદસ્ય રજિયાબેન રશીદ તુર્ક, શકીનાબેન હુસેન તુર્ક તલાટી, નજીરા સુલતાન તુર્ક, જુબેદાબેન ઇબ્રાહીમ તુર્ક, ખેરુનબેન મજીદ તુર્ક, સુગરાબાઈ હાલેપોત્રા તુર્ક, શેરબાનુબેન, ઉમેરા ખાતુ, અંજુમબેન, સીમાબેન, સુનિયાબેન, નઝમાબેન, સુઝાનબેન, આયશાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. આવેલ મહિલા મહેમાનો દ્વારા સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યા. ત્યારબાદ સકીનાબેન હાજી સલીમ જત, ડોક્ટર હિનાબેન જાની, શબનમબેન ખોજા દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું. સમીરાબેન ખોજા દ્વારા આભારવિધિ કરવામાં આવી હતી. સમગ્ર પ્રોગ્રામનું સંચાલન મલિક શબનમબેન અનવરઅલી અને રેશમાબેન ખલીફા દ્વારા કરવામાં આવ્યું હતું. યશ ફાઉન્ડેશનના સ્થાપક સુલતાનભાઈ તુર્કનું હંમેશા સ્વપ્ન રહ્યું છે કે મહિલાઓ શિક્ષિત અને આત્મનિર્ભર બને. તે માટે તેમણે છ માસ અગાઉ યશ સ્ટડી સેન્ટરનો પ્રારંભ કર્યો, જેમાં રાહત દરે મહેંદી કોર્સ, બ્યુટી પાર્લર કોર્સ, સિલાઈ કોર્સ, બાંધણી કોર્સ અને ટ્યુશન ક્લાસીસ અંગ્રેજી ગુજરાતીનો સમાવેશ થાય છે. તે તમામની તાલીમ આપવામાં આવે છે. માર્ચ બે હજાર ચોવીસમાં એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ મુન્દ્રાની પણ સ્થાપના કરેલ છે, જેમાં મુન્દ્રા તાલુકા માટે ગરીબ જરૂરતમંદ વિદ્યાર્થીઓને આર્થિક સહયોગ કરી શિક્ષણમાં આગળ વધે એવી વ્યવસ્થા કરવામાં આવેલ છે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, મુન્દ્રા એટલે કહેવાતું કચ્છનું પેરિસ.
અત્યાર સુધી આ પેરિસના નામથી ઓળખાતું મુન્દ્રા, પરંતુ હાલ કચ્છની અને મુન્દ્રાની અંદર એક યશ સ્ટડી સેન્ટર એટલે કે માર્ગ માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવે છે, જેની અંદર ખાસ કરીને મહિલાઓ, દીકરીઓ કે જે પોતાના પગભર થઈ શકે તેની માટે એમને ત્રણ મહિના માટે ટ્રેનિંગ આપવામાં આવે છે અને ત્યારબાદ આજે એમને સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. સર્ટિફિકેટ ફક્ત કાગળનો કટકો નથી, પરંતુ આ એમનું ભવિષ્ય છે. આ જેટલી પણ દીકરીઓ છે તેમને સીવણ ક્લાસમાં મહેનત કરી છે, ત્રણ મહિના ત્રણ મહિના મહેનત કર્યા બાદ એમને એમને સર્ટિફિકેટ મળ્યું છે. ત્યારે આપણે એમની સાથે પૂછીશું. બેન, તમારું નામ શું છે?
નાશ થઈ.
નાઝ થયું.
અચ્છા બેન, ખાસ કરીને જ્યારે આજે આપણે સર્ટિફિકેટ મળ્યું યશ સ્ટડી સેન્ટર દ્વારા, કેટલી ખુશી થતી હોય છે?
બહુ જ ખુશી થાય છે ને સુલતાનભાઈનો અમે બહુ જ અભિનંદન છીએ કે અમને આ એક ટેલેન્ટ મળ્યું અમને કરવા માટે, આ કે અમે કપડાં હવે આ બહુ જ અમને અભિનંદન છે કે આ અમારું માટે મળ્યું.
અત્યાર અત્યાર સુધી અત્યાર સુધી વધારે છોકરાઓમાં ધ્યાન આપવામાં, છોકરાઓને વધારે ભણાવે છે, એને ટ્રેનિંગ આપતા હોય છે, પરંતુ અત્યારે એક આ નવી જનરેશન છો આપ, જ્યારે આવું લેડીસો માટે, દીકરીઓ માટે જ્યારે થતું આવું આયોજન, તો આ આયોજનને આપ શબ્દોમાં કઈ રીતે બિરદાવશો?
આયોજનને તો હવે આને બીજો પછી.
કેટલા મહિનાનો કોર્સ હતો?
બે ત્રણ મહિનાનો હતો.
અચ્છા, આપ બરાબર શીખી ગયા બધું કરી?
બીજ બીજો મહિનો હવે ત્રીજો હવે ચાલુ થશે.
અચ્છા, શું નામ છે આપનું?
સુમરા આલિયા.
અચ્છા, આપને સર્ટિફિકેટ મળ્યું, કેટલી ખુશી થાય છે?
બહુ જ ખુશી થાય છે અમને સર્ટિફિકેટ મળી એને. અમે સુલતાનભાઈનો ખૂબ જ ખૂબ જ આભાર માનીએ છીએ કે અમને આ કોર્સ આપ્યો અને અમે શીખ્યા અમારા મતે.
અચ્છા, અત્યારે કોર્સ કરવા જવા માટે આપ અમદાવાદ, વડોદરા મોટી મોટી સિટીમાં ઘણા રૂપિયાઓ આપવા પડે છે ત્યારે કોર્સ કરવામાં આવે છે, પરંતુ વિના મૂલ્યે જ્યારે આપને સર્ટિફિકેટ મળ્યું, આપને કોર્સ કરવામાં આવ્યો, ત્યારે આવા કામો બીજા પણ તાલુકા ગામડાઓમાં થાય એના માટે આપ શું કહેશો?
અમે ખુશ છીએ કે બીજા ગામમાં બધા આ કોર્સ થાય ને બીજા લોકો પણ શીખી શકે આ બધું એવું તો.
આપના પરિવારનો કેવો સાથ સહકાર મળ્યો આપને?
બહુ જ સારું મળ્યું. અમારા પરિવારને એમ કીધું કે શીખો, અમે તમે શીખો અને ખૂબ જ આગળ વધો એમ.
તો આ હતી અમારી મુન્દ્રાની દીકરીઓ, જેમને એક મેસેજ પણ આપ્યો છે કે તમારામાં જે પણ ટેલેન્ટ છે ટેલેન્ટને બહાર લાવો અને લોકોને ટેલેન્ટ પરથી કંઈક કરીને બતાવો. ત્યારબાદ અન્ય બહેનો છે જે પાર્લર માટે એમને આ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. બેન, ખાસ કરીને તમારા જેવી મહિલાઓને પગભર થવા માટે જ્યારે યશ સ્ટડી સેન્ટર આવું સરસ કાર્ય કરતું હોય, એક ભગીરથ કાર્ય કહેવાય કે આપને પગભર થવા માટે આજે સર્ટિફિકેટ મળ્યા છે કે નહીં આપ કંઈક કરી શકો છો, તો આ સર્ટિફિકેટને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
હું સુલતાન અંકલને એક મેસેજ કરવા માંગુ છું કે काम ऐसा करो कि एक नाम हो जाए, ऐसे ही काम किया है और कदम ऐसे उठाओ कि पीछे निशान हो जाए। इसी तरह सुल्तान अंकल ने जो काम किया ना हमारे गर्ल्स के लिए, ये इतना अच्छा किया है कि आज सब गर्ल्स अपने पैरों पे खड़ी हैं। और मैं कल तक मैं स्टूडेंट थी, आज मैं दूसरों को सिखा कर ये सारे मेरे स्टूडेंट हैं। अल्हम्दुलिल्लाह मैंने भी यहाँ से बहुत कुछ सीखा और आज दूसरों को भी सिखाया है। और ये मेरे स्टूडेंट हैं, उनको भी पूछिए कि उनको कैसा लगा।
બેન, ખાસ કરીને અત્યાર સુધી મહિલાઓ એમ કહેવાતા કે કે રસોડા રસોઈ સીમિત છે કે ખાલી રસોઈ કરી શકે, પરંતુ મહિલા હવે આત્મનિર્ભર થઈ રહી છે, તે બાબતે આપ શું કહેશો?
महिला हर एक फील्ड में अब आगे है। ऐसा नहीं है कि कोई भी फील्ड में अब पीछे रह चुकी है। हर जगह अब लेडीज़ ही आगे रही है। हम सुल्तान अंकल का शुक्रिया करना चाहते हैं जिन्होंने इतने लो प्राइसेस में जो क्लास स्टार्ट की हैं उसके लिए, और जो गर्ल्स हैं जो जिनको जो बाहर नहीं जा पाती, इनके पास में ही जो क्लासेस स्टार्ट करवाए हैं वो बहुत ही खुश अच्छी बात है, क्योंकि गर्ल्स पास में ही अब उतने सारे क्लासेस सीख रही हैं। क्योंकि ऐसा नहीं है, हर एक फील्ड में हर एक फील्ड में जो सीखने को मिला है वो क्लासेस हैं, मेहंदी के क्लासेस हैं, वो पार्लर क्लासेस, इसमें से बहुत कुछ सीखने को मिला है। हम शुक्रिया करते हैं सुल्तान सर का, क्योंकि जिन्होंने इतने सारी फील्ड को लो प्राइसेस में इन्वॉल्व किया है। एंड ये ऐसे ही क्लासेस स्टार्ट रहे जिससे पूरी गर्ल्स जो भी हैं वो बहुत सारे क्लासेस और आगे फील्ड में आगे बढ़ सकें।
खास करके कितनी खुशी होती है जब आप आज आपको सर्टिफिकेट मिला?
आज हमको सर्टिफिकेट मिला इस पार्लर का, जिससे हमने सीमा मैम से सीखा जिन्होंने हमको सिखाया है, और सुल्तान सर का जिन्होंने yesh study centre से ये क्लासेस स्टार्ट किए हैं। हमको बहुत ही अच्छा लगा है और इतना अच्छा क्लासेस करवाने के लिए thank you. दौर आ चुका है महिलाओं को समझने का, दौर आ चुका है उनके अधिकारों के लिए लड़ने का। शुक्रिया है आप जैसे सुल्तान सर का। Thank you.
આપ જોઈ શકો છો કે બહેનોએ ખૂબ સરસ શબ્દોમાં વર્ણન કર્યું, કારણ કે આ સમય હવે મહિલાનો છે. આ સમય તમે જ્યારે હવે ફક્ત રસોઈ પૂરતે સીમિત નહીં, પણ ઘરથી બહાર નીકળો અને દુનિયાને બતાવો કે નહીં, આ દેશની નારી પણ કંઈક કરી શકે છે. ત્યારબાદ એક બહેન છે, ખાસ કરીને અત્યારે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે મહેંદીનો. આ મહેંદી કલર કરવા માટે, મહેંદીનો કોન લગાડવા માટે પણ ઘણી બધી ફીઓ લાગતી હોય છે, પણ આપ જ્યારે અહીં સર્ટિફિકેટ આપને મળ્યું, પહેલે તો કેટલી ખુશી થાય?
પહેલાં તો હું એમ કહીશ કે પહેલે હું અહીંયા શીખ હું આવી હતી શીખવાડવા માટે, મને મળી નથી, હું જ પહેલે અહીંયા આવી હતી.
અચ્છા, પ્રથમ આપ છો, બરાબર.
હા, શીખવાડ મહેંદી આર્ટિસ્ટ તરીકે મેં છે ને હું મેં એક મહિનો શીખ્યો હતો, એક જ મહિનો. પણ એમાં એવું હોય છે કે આપણે જેટલી વધુ મહેનત કરીએ એના પર હોય છે. મેં લગાતાર છ સાત વર્ષ મહેનત કરી ત્યારે મને એટલો મોકો મળ્યો કે હું અહીંયા પહેલે અહીંયા શીખવાડવા આવી ત્યારે લગભગ કેટલી વીસ જેટલી છોકરીઓ હતી. પહેલે નવેમ્બર સપ્ટેમ્બરથી અહીંયા શીખવાડવા આવી. પણ હમણાં આપણે જોઈ રહ્યા છીએ, ભણવું તો જરૂરી છે, પણ એની સાથે બીજી બધી સ્કિલો છે, સિલાઈ છે કે મહેંદી છે, એ પણ જરૂરી છે. આપણે એટલી તો શીખવી જ જોઈએ, કારણ કે એનો ટ્રેન્ડ છે અને એમને ફીસ પણ એટલી છે મહેંદીની. આપણે એક હાથ બે હાથના જોઈએ તો દેડસો બસો લઈ લે છે. તો આપણે એટલી તો શીખવી જ જોઈએ કે આપણે પોતાનું કરી શકીએ.
બેન, ઘણી બધી એવી દીકરીઓ છે, ઘણી બધી બહેનો છે જેમની પાસે ઘણું ટેલેન્ટ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ ટેલેન્ટ ફક્ત ઘર પૂરતું રહી ગયું છે. તો હવે ટેલેન્ટને બહાર કાઢવા માટે શું કહેશો?
ટેલેન્ટને બહાર કાઢવા માટે પહેલાં તો આપણે પોતે ઘર પૂરતું જ કરવું જોઈએ. ભલે આપણે બહાર ન જઈએ લગાડવા કે શીખવાડવા, પણ ઘરે પણ એટલી મહેનત કરીએ કે આપણે પોતાનું કરી શકીએ, સાથે બીજાને પણ શીખવાડી શકીએ, એટલી આપણામાં સ્કિલ હોવી જોઈએ, ઘરે બોલાવીને બધાને શીખવાડી શકીએ, બહાર બારે ભલે ના જઈએ એમ.
સુલતાનભાઈ વિશે શું કહેશો આવી સ્ટડી સેન્ટર?
સુલતાનભાઈ ભાઈ તો બહુ સારા છે. એમને મને એક તક આપી અહીંયા શીખવાડવા માટે. હું પહેલાં ધ્રબ ગામમાં કોઈ ન લગાવતું ત્યારે હું લગાવવા જતી હતી પૂરા ગામમાં, પણ હું શીખવાડતી ને, કારણ કે અમારું ઘર બહુ દૂર હતું એટલે કોઈ શીખવા પણ ના આવતા, કારણ કે ત્યાં બહુ દૂર છે ઘર. પણ અહીંયા એમણે મને બોલાવી અને કીધું કે તમે અહીંયા શીખવાડો, તો મને બહુ જ ખુશી થઈ.
હું બસ એટલું જ કહેવા માંગુ માંગુ છું કે એક સ્ત્રી શું નથી કરી શકતી? બધું જ કરી શકે છે. જ્યારે જોવા જઈએ તો સ્ત્રી અને પુરુષ એ સંસારરૂપી રથના બે પૈડા છે. જો એક પૈડું ડગમગ્યું તો બીજું પૈડું ડગમગવાનું જ છે. એટલે આ જમાનામાં પુરુષ સાથે સાથોસાથ સ્ત્રી જ્યારે સાથોસાથ હાલશે ત્યારે પૈડું બરો રથ જ બરોબર હાલશે. કેમકે સ્ત્રી એટલી આગળ, હમણાં તો સ્ત્રીનું એટલું હાલે છે કે પુરુષ, એવું નથી કે પુરુષ જ બધું કરી શકે, સ્ત્રીઓ પણ બધું કરી શકે છે. એવું જરૂર નથી કે સ્ત્રીઓ ખાલી ઘરમાં રસોઈ કરી અને બેસી રહે, પરંતુ પરંતુ બીજા એ ફિલ્ડમાં પણ આગળ વધી શકે છે. અને ઘણી છોકરીઓ એવું પણ કરે છે કે એજ્યુકેશન એજ્યુકેશન ભણી લે છે, આગળ ભણી કરી અને ઘરમાં બેસી રહે છે. કે એમને એમ કે અમને જોબ નથી મળવાની, પણ એવું જરૂર નથી કે તમે જોબ પાછળ જ દોડો. આવા બીજા ફિલ્ડ આગળ તમારી પાસે છે જ કે તમે એની પાછળ પણ જાઓ તો તેમાં તમે આગળ વધી શકો છો.
ત્યારબાદ જ્યારે દીકરાઓને કે દીકરીઓનું સન્માન થતું હોય છે એની વિશેષ ખુશી મા બાપને જ હોય છે, પરંતુ એમના જે શિક્ષક હોય છે, કહેવાય ને કે ગુરુ, ગુરુના જ્ઞાન અધૂરું હોય છે, એવા જ એક ગુરુ આપણી સાથે છે. બેન, આપનું નામ અને પરિચય આપશો?
સમીરા ખોજા.
અચ્છા.
અને હસનપીર બજારમાં. અને ચાહતી કે જે મને છોરીઓ અહીંયા એ મળે એ મને છોરીઓ પોતાના પગ ઉપર સિલાઈ ક્લાસ શીખી અને પોતે પોતાનું આગળ વેપાર વધારશે. કે બધે પોતા આ જમાનામાં જેન્ટ્સ ને લેડીઝનું એવું કાંઈ નથી હોતું. આ જમાનામાં જેન્ટ્સ અને લેડીઝ બેયને કમાવું બહુ જરૂરી છે, કેમ કે આજની મોંઘવારી ઘણી બધી ટફ છે આ જમાનામાં. અને આ બધી બહેનો જે સિલાઈ શીખી ગઈ છે એને આપ જરાક વાત કરી શકો છો.
બેન, ખાસ કરીને એક મહિલા તરીકે જ્યારે આપ અત્યાર સુધી કહેવત હતી કે મહિલા ફક્ત રસોઈ પૂરતી સીમિત હોય છે, ઘરના કામ સંભાળે એ મહિલા કહેવાય, મહિલાને બહાર ન કઢાય, પરંતુ હવે આ બે હજાર ચોવીસ એટલે કે એકવીસમી સદીમાં આજની મહિલા શું કરી શકે છે?
આજની મહિલા ખાલી ફક્ત રસોઈ નથી કરી શકતી, બધું ગૃહ કાર્ય ને બધું પૂરું કરાવી શકે છે. આજને કહી શકાય કે બધું પણ છે ને જમાનામાં આગળ વધી ગયું છે, બધું પણ કાર્ય કરી શકાય છે. જેવું કે સિલાઈ છે, મહેંદી છે. પછી શિક્ષક તરીકે આજના જમાનામાં લેડીઝને આગળ વધવું જોઈએ, કારણ કે કે જમાનો પહેલાં જેવું નથી આવે. છોકરા છોકરીમાં કાંઈ અંતર નથી રાખવામાં આવતું, બધા માટે એક જ સમાન છે. જાણે કે શિક્ષક છોકરો પણ બની શકે છે, છોકરી પણ બની શકે છે.
ખાસ કરીને જ્યારે યશ
ખાસ કરીને યશ ફાઉન્ડેશન તરફથી હું સુલતાન અંકલને ધન્યવાદ કરવા માંગુ છું, કારણ કે તે એવું ફાઉન્ડેશન ખોલ્યું છે કે યશ તરફથી આપને સિલાઈનો
ભાઈ તો
હા, એવું ખાલી
બેન,
એવું કે.
એક સિલાઈ જ નહીં.
ખાસ એક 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 વાત કહું આપને, એક વાત કહું, અત્યારે ક્લાસ કરવા જવા જવા માટે વડોદરા, અમદાવાદ, મોટી મોટી સિટીઓમાં લાખો રૂપિયા આપવા પડે છે, પરંતુ મુન્દ્રાની અંદર જો આપને વિનામૂલ્યે આવી સુવિધા મળતી હોય તો આ યશ સ્ટડી સેન્ટર વિશે આપ શું કહેશો?
લાખો રૂપિયા. હા, એ જ કે આજ જમાના એ જ કહું છું કે મોંઘવારી ઘણી વધી ગઈ છે, તો આજ બધું સિલાઈને શીખવા માટે જેમ કે રાજકોટ સાઈડ છે કે આમ તમે ફેશન ડિઝાઇનરનો કોર્સ કરવા માંગો, તમે ફેશન ડિઝાઇનરનો કોર્સમાં બહાર પૂછા તો કરો, વીસથી બાવીસ લાખ રૂપિયા છે ખાલી ફેશન ડિઝાઇનરના કોર્સની. અને આ જમાનામાં સુલતાનભાઈ જી ખાલી ફક્ત ત્રણસો રૂપિયામાં અને આટલું બધું, જેમ કે સિલાઈ, મહેંદી, પાર્લર અને બધું. આ સ્ટડી સેન્ટર જેમ કે ખાલી સિલાઈ જ નહીં, કેમ કે બચ્ચાનું ભણતર પણ સાથે છે. આ જમાનામાં શિક્ષક તમે પોતે સાચ સમજી શકો છો કે કેટલું મોંઘું છે. અને આજે સુલતાનભાઈ આટલું બધું કરીને બધાની સાથે, મતલબ આટલા સરળ પૈસે, ઓછા પૈસે, વિના વિના પૈસે, કે આટલું આ જમાનામાં કોઈ ન કરી શકે જેટલું સુલતાનભાઈ કરે છે. અને અલ્લાહ પાસે દુઆ કરે છે કે સુલતાનભાઈ આવી જ રીતે આગળ તરક્કી કરે અને આવી જ રીતે બધી બહેનોની અને નાના બચ્ચાની બધાની સહાય કરે. એના માટે સુલતાનભાઈને બહુ બહુ શુકર અદા કરીએ છીએ.
મિત્રો, ખાસ કરીને સુલતાન નામ થવાથી કે નામથી સુલતાન નથી થવાનું, પણ તમારી અંદર સુલતાન જેવા ગુણ પણ હોવા જોઈએ. એવા જ ગુણો હાજી સુલતાનભાઈ તુર્ક દ્વારા છે અને તમામ દીકરીઓના ચહેરા ઉપર આપ ખુશી જોઈ શકો છો, કારણ કે આ ફક્ત કાગળનો ટુકડો નથી, પરંતુ એમનું ભવિષ્ય છે, ઉજ્જવળ ભવિષ્ય. હવે કાલ સવારે કદાચ ક્યાં પણ જશે તો આ સર્ટિફિકેટ બતાવશે અને સર્ટિફિકેટ કહેશે કે મારી પાસે પણ ટેલેન્ટ છે. એક ગુરુ કેવો હોય? ગુરુ હંમેશા એક ઝાડ એવું વાવે કે જેનો છાંયડો આવનાર પેઢી લે, એ ગુરુ હોય. એટલે ગુરુ તરીકે આમ તો આ બેન કોઈ તારીફના મોહતાજ નથી, પરંતુ હિનાબેન જેનું નામ અને હિનાબેનના કાર્યો આજ પણ એમના એજ્યુકેશનમાં, એમની સ્કૂલમાં, એમની શાળામાં છેલ્લા વર્ષે સો ટકા સારું રિઝલ્ટ આવ્યું હતું. એટલે ખાસ કરીને હિનાબેન, તમને પહેલે તો ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
હિનાબેન, આજે જ્યારે યશ સ્ટડી સેન્ટર ખોલવામાં આવ્યું છે, જેની અંદર કહેવાય છે કે વધુ ભણેલા નથી, પરંતુ તમારા કૌશલ્યને, તમારી કારકિર્દીને બનાવી આપીશું, આ મેસેજ વિશે શું કહેશો?
સૌ પહેલાં તો યશ સ્ટડી સેન્ટરના ઓનર અને મારા વિદ્યાર્થી એવા શ્રી સુલતાનભાઈ તુર્કને હાર્દિક અભિનંદન આપું છું કે એક ખૂબ સરસ મજાની કામગીરી એમણે ચાલુ કરી છે અને ગુરુ કરતાં ચેલા સવાયા એણે સાબિત કરી બતાવ્યું છે. એનું મને આજે બહુ ગૌરવ છે. આ બધા મારી ચેલીઓ જ ઊભી છે અહીંયા. મારી સાથેની પેનલમાં જે બધા છે મારા શિષ્યો જ છે. તો ગુરુને આનાથી વિશેષ આનંદ હોય જ ન શકે કે એના વિદ્યાર્થીઓ એનાથી પણ સારું કામ કરી રહ્યા છે. બીજી વાત કે જે કૌશલ્ય કેન્દ્ર એમણે ચાલુ કર્યું છે, જેમાં મહેંદી ક્લાસ, પછી સીવણ ક્લાસ, પાર્લર પાર્લરના કોર્સ, આ બધા વિવિધ કોર્સ એમણે ચાલુ કર્યા છે, તો ખરેખર અભિનંદનને પાત્ર છે. કારણ કે માત્ર દરેક વ્યક્તિ ભણે ભણે ને ભણે જે જરૂરી નથી, મોટી મોટી ડિગ્રીઓ લઈને જ બધા આગળ વધે જરૂરી નથી. હા, જીવનમાં જરૂરી છે એટલો એ અભ્યાસ કરે, પણ પછી એને જેમાં રસ હોય, રુચિ હોય, એ પ્રમાણે એ કોર્સ પસંદ કરી અને જો એ આગળ વધે તો એમાં પોતાનું બેસ્ટ આપે છે. હું કાયમ દીકરીઓને સૂચના આપતી, સલાહ આપતી કે તમને રસોઈમાં શોખ છે તો તમે કુકિંગ ક્લાસ જોઈન કરો, તમને મહેંદીમાં રસ છે તો તમે મહેંદીના ક્લાસ જોઈન કરો, તમને સીવણ સારામાં સારું આવડે છે તો એના કોર્સ કરો તમે, અને એ રીતે તમે કૌશલ્ય મેળવી અને પગભર પગભર બનો કે જેથી કરીને આર્થિક રીતે તમે સ્વનિર્ભર બની શકો છો. અને માત્ર અભ્યાસ જ જરૂરી છે જીવનમાં એ બિલકુલ ખોટી વાત છે. જરૂરી અભ્યાસ બાદ તમને જેમાં રસ છે એમાં આગળ વધો, અને એ આગળ વધવાની તક એ સુલતાનભાઈ આપી રહ્યા છે, ખાસ કરીને દીકરીઓને. એ ખૂબ જ આનંદની વાત છે, ખૂબ જ ગૌરવની વાત છે. એટલે ફરીથી એમને હું દિલથી મુબારકબાદી આપું છું સુલતાનભાઈને અને એમની સમગ્ર ટીમને.
બેન, ખાસ કરીને અત્યાર સુધી મહિલાઓને એમ કહેવાતું કે ઘર પૂરતી મહિલા સીમિત છે, રસોઈ પૂરતી સીમિત છે, પરંતુ
ના ના, સ્ત્રીઓ માટે તો આકાશે ઓછું પડે ભાઈ. <laughs> જો એને પાંખોથી ઉડવાની તક મળે તો એને આકાશે ઓછું પડે.
આજનો સમય
આ સ્ત્રીની તાકાત છે, કારણ કે વુમનમાં જ મેન આવેલો છે, એમ એન વુમનમાં આવી જાય છે, એને ક્યાં કાંઈ નડે.
આ સ્ટડી સેન્ટર જ્યારે મુન્દ્રાની અંદર ચાલુ કરવામાં આવ્યું તો આ સ્ટડી સેન્ટરનો વધુમાં વધુ મુન્દ્રાના લોકો પણ લાભ લે એની માટે આપ શું મેસેજ કહેશો?
હમ હા, થોડોક આનો પ્રચાર પ્રસાર વધાર્યો, તમે પબ્લિસિટી કરો, જેથી કરીને જ્યાં હજી આ સ્ટડી સેન્ટરની કોઈને ખ્યાલ નથી, ખબર નથી, તો એને ખબર પડે. અને એના માટે સૌથી સારામાં સારું પ્લેટફોર્મ સ્કૂલ છે. તમે સ્કૂલોમાં જઈ અને પેમ્પલેટ આપો અથવા તો એ તમે એવા કંઈ ફંક્શન કરો કે જેથી કરીને જેને ખ્યાલ નથી એને પણ આ ખ્યાલ આવે. અને આના સૌથી વધુ લાભ એ કન્યાઓ ખાસ કરીને લઈએ તો કન્યા વિદ્યાલયમાં અમારી સિકેમ તો છે જ, એટલે સિકેમમાં જરૂર પધારો અને ત્યાં તમે તમારા ફંક્શન ગોઠવો, તમારા આ કાર્યક્રમ જે હોય ત્યાં તમે કરો, બરાબર, કોઈ એક નાનો કાર્યક્રમ કરો તો પણ અવેરનેસ ધીમે ધીમે આવતી જશે.
હિનાબેને ખૂબ સરસ વાત કરી કે ફક્ત ભણતર જરૂર નથી પણ ઘડતર પણ જરૂરી છે. ત્યારે એમની એમના ચેલા તરીકે આપણી સાથે જ એમની વાત કરશું. ખાસ કરીને બહેનનો જે સ્વભાવ છે આપ સૌ વાકીફ છો, એમને જ્યારે તમને કંઈ કીધું હશે, આજે તમે જે બુલંદી ઉપર છો એ આમના થકી છો, અને યશ સ્ટડી સેન્ટર જ્યારે આવું સરસ માર્ગદર્શન સેમિનાર અહીં ચાલુ કરવામાં આવ્યું હોય તો આના વિશે આપ શું કહેશો?
ખરેખર ખૂબ જ સારું કામ, ખૂબ જ પ્રશંસનીય કામ છે સુલતાનભાઈ કરી રહ્યા છે. કે આપણે કહીએ કે મહિલા સશક્તિકરણની ને વાતો થતી હોય છે, પણ માત્ર વાતો નહીં, એને કરીને બતાવવું ને એ એક અઘરી વસ્તુ છે. તો ત્યારે સુલતાનભાઈ છે એ દીકરીઓ માટે જે આ સ્ટડી સેન્ટર શરૂ કર્યું છે અને જે બેઝિક કૌશલ્ય એમને શીખવી રહ્યા છે, તો એનામાં એ ખીલે અને એ પોતાના સ્વપ્નો પૂરા કરે અને પોતાની આજીવિકા, પોતાના પગભર પણ થાય, એના માટે જે કામ છે ખરેખર ખૂબ જ સારું છે. અને બેને કહ્યું એ રીતે જ કે બસ બધી વધારે ને વધારે દીકરીઓ આમાં જોડાય અને આગળ વધે એ જ શુભેચ્છા છે. અને સુલતાનભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા છે. આવા અવનવા સુંદર કાર્યો કરતા રહો. અલ્લાહ તમને એવી તોકીફ તોફીક આપે અને એવી શક્તિ આપે.
ખાસ કરીને સોનલબેન, આપ તો બાળકોને તૈયાર કરતા હો, ભણાવતા હો છો, જ્યારે આ માર્ગદર્શન સેમિનાર અહીં આપના બાજુમાં ચાલુ થતો, વાડી વિસ્તાર આપનો વિસ્તાર છે, કેટલી ખુશી થતી હોય છે?
અમને આ આવી રીતનો કાર્યક્રમ થતો હોય તો ખૂબ ખુશી થાય અને સાથે સાથે એવું પણ છે કે ઘર આંગણે આવી સરસ મજાની તક મળતી હોય તો વધારે ને વધારે એનો લાભ લેવાવો જોઈએ એવી આશા વ્યક્ત કરું છું.
ત્યારબાદ એક બિલ્ડિંગ તો તૈયાર થઈ જતી હોય છે, પરંતુ એ બિલ્ડિંગનું સંચાલન કરવું, લોકોને તૈયાર કરવા, અને અત્યારે ઘણી એવી શાળાઓ છે ખાનગીકરણ થાય છે, આપ સૌ જોવો છો કે જેની અંદર પૈસા માટે કદાચ ને ક્યાંક ક્યાંક વધુ ફી ઉઘરાવવામાં આવે છે, પરંતુ નિઃશુલ્ક અહીંની મારા મુન્દ્રા તાલુકાની દીકરીઓ કઈ રીતે આગળ વધે અને પોતાના પગભર થાય એ સ્વપ્ન લઈને જે લઈને નીકળ્યા હોય એવા હાજી સુલતાનભાઈ તુર્ક. પહેલે તો સુલતાનભાઈ, News eleven Gujarat તરફથી અમે આપને આભાર વ્યક્ત કરી છે. સુલતાનભાઈ, ખાસ કરીને જ્યારે આટલો બહોળો પ્રેમ મળતો હોય, લોકો આપની સાથે, શ્રેષ્ઠ ગુરુ આપની સાથે હોય, કઈ રીતે વ્યક્ત કરશો આ વિચારો?
આજના જે મેં સ્ટડી સેન્ટર ચાલુ કર્યો, વધારે પડતો છોકરીઓ કેમ આગળ વધે, મારો હંમેશા એ જ ધ્યેય રહ્યો છે. બે હજાર બેથી આજે વીસ વર્ષ થયા મને, બાવીસ વર્ષ હું એજ્યુકેશનમાં હું ભણેલો નથી, પણ આપણે ગામમાં અથવા આજુબાજુના મુન્દ્રા તાલુકાના કેમ છોકરીઓ આગળ વધે અને પોતાના પગભર કેમ થાય, કારણ કે દસ હું દસ પાસ છું, પણ પ્રેક્ટિકલ રીતે જે હું આજુબાજુના લગભગ મુન્દ્રા તાલુકાની સ્કૂલોમાં વિઝિટ કરી આવ્યો છું કે કઈ જગ્યાએ શું જોઈએ છે. ત્યાર પછી મેં આખો સ્ટડી કર્યો. સ્ટડી કર્યા પછી મેં આખો વિચાર્યો કે મેં હું એક સ્ટડી સેન્ટર બનાવું અને એક સાર્વજનિક ટ્રસ્ટ બનાવું, યસ ફાઉન્ડેશન કરીને ટ્રસ્ટ બનાવ્યો. હવે જો મારા આવા ગુરુ હોય મારા કને, અત્યારે સિક્કેમના ફર્સ્ટ નંબર, હવે મને ચિંતા થાય છે કે બેન સિક્કેમમાંથી ગયા તો સિક્કેમમાં હવે શું? હવે થોડોક એવું લાગે છે મને કે જે રિઝલ્ટ હતું સિક્કેમનું એ આપણે હિનાબેન હતા તો બહુ ટોપ આવતું હતું, પણ અત્યારે એનાથી ટોપ આવે એવી કોશિશ એ લોકો કરશે, પણ બહુ ટફ છે શિક્ષણમાં. શિક્ષણ આપો, આ બધા શિક્ષક છે એ લોકોને ખ્યાલ છે કે કેટલો ટફ છે છોકરાઓને ભણાવવો. એટલે આજે મને બહુ ખુશી થાય છે, કારણ કે છ મહિના થયા મેં ચાલુ કર્યો છે, બહુ ઓપનિંગ કરી નથી, કારણ કે વધારે મને ઓપનિંગ કરવાનું ને બહુ ઓછો હોય તો સારો, વધારે પડતો લાભ કેમ લે એ ઈચ્છતા હોઈએ. આપણે મોટા મોટા માણસોને બોલાવીએ એ મને નથી લાગતો મોટા માણસો કોઈ આપણે કામ આવે. વધારે પડતા આપણે શિક્ષક જે કામ આવશે, જે જે આજના જોઈ શકો કે એ જ કામ આવે કે એ જ્ઞાન આપી શકે.
તમે આજના ગેસ્ટ પરથી જ જોઈ શકો છો, બધા માસ્તર, બધા માસ્તર જુઓ તમે.
તો બહુ મને ખુશી થાય છે કે આજે બધા અહીંયા આવ્યા એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભારી છું. તે દિલથી શુક્રિયા.
ખાસ કરીને અત્યારે જે લોકો કહે છે કે તું વધુ ભણ, જે લોકો વધુ ભણ્યા છે એ કાંઈ ક્યાંક પ્લેનો ઉડાડે છે, ક્યાંક નોકરીઓ કરે છે, પરંતુ જે સુલતાનભાઈ ભલે દસ ભણ્યા છે પણ અમારી માટે બસ ભણ્યા છે, કારણ કે આ તમામ લોકોને માર્ગદર્શન આપી અને તૈયાર કર્યા છે સુલતાનભાઈ, અને લોકો તમને ખૂબ પ્રેમ આપે છે. આવી જ રીતે આગળ પણ સરસ કાર્ય કરતા રહો. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, News eleven Gujarat.
મુન્દ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુન્દ્રા, કચ્છ. Mobile number double eight double six three seven zero seven one six.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. આ જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે, પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ ટુ હંડ્રેડ રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને ફોર હંડ્રેડ સુધી છે. શર્ટ થ્રી ફિફ્ટીથી શરૂ થાય છે અને ફાઇવ ફિફ્ટી સુધી છે. જીન્સમાં રેન્જ ફાઇવ હંડ્રેડથી લઈને સેવન ફિફ્ટી સુધી છે. શૂઝમાં ફાઇવ હંડ્રેડથી લઈને વન થાઉઝન્ડ સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઓ લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે જે માત્ર ને માત્ર વન ફિફ્ટીમાં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર્સ છે. તમે વન થાઉઝન્ડની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે ટુ થાઉઝન્ડની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.